પશ્ચિમ કચ્છ જિલ્લાની એલસીબી દ્વારા અ, આ સમયમાં બે પત્રકારોને પકડવામાં આવેલા છે, હસ્તગત કરવામાં આવેલા છે કે જેમના વિરુદ્ધમાં અગાઉ રજૂઆતો, અનેક પ્રકારની રજૂઆતો આવેલી હતી કે એ લોકો અ, ધાકધમકી આપીને લોકોને ખોટા કેસમાં ફસાવવાની ધાકધમકી આપીને લોકો પાસેથી અ, પૈસા પડાવતા હતા. અને અ, પરંતુ એ કોઈ વ્યક્તિઓ ખાસ કરીને સામે નહોતા આવતા, વિડ્રો કરતા હતા અને બધું. પણ તાજેતરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે, જેમાં બે પત્રકારો વાજિદ ચાકી અને અલી મામદ ચાકી નામના બે પત્રકારો વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે. અને એમણે જે ફરિયાદી છે એના દીકરા ઉપર અગાઉ હુમલો કર્યો હતો અને એ લોકોને સામસામે ફરિયાદો પણ થયેલી મારામારીની. અને એ પછી અ, એ લોકોએ ફરીથી એનો સંપર્ક કર્યો અને એને ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકીઓ આપી અને જુદી જુદી એજન્સીઓ દ્વારા રેડ કરાવીશું અને એવી બધી ધમકી આપીને એની પાસેથી અ, ખંડણી રૂપે પૈસાની માંગણી કરેલી હતી. અને એ વ્યક્તિએ પછી હિંમત બતાવીને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા એસપી શ્રી વિકાસ સુંદર સાહેબ અને ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈને ક્રાઇમ બ્રાન્ચને, એસઓજીને બધાને સૂચના આપી હતી. અને આ બંને આરોપીઓ તરીકે જે વાજિદ ચાકી છે એ શેખપીર ખાતેથી અને અલી મામદ ચાકી છે એ સર્કિટ હાઉસ ખાતેથી એમને એલસીબી દ્વારા પકડવામાં આવેલા છે. અને આ જે કાર્યવાહી થઈ એ એનો ધ્યાન પડવાથી માનકુવામાં પણ એક ફરિયાદીએ એમની વિરુદ્ધમાં ફરિયાદ આપેલી છે અને એ ફરિયાદી એમની ટ્રક છે અને એ ટ્રકના ડ્રાઈવરને આ લોકોએ આજથી લગભગ દોઢ બે મહિના પહેલાં નંબર પ્લેટ વગરની વરના ગાડી લઈને એ લોકો ગયા હતા અને એ ડ્રાઈવરને રોક્યો હતો અને એને પણ એવી ધાકધમકી આપેલી કે તારી એન- એની બિલ્ટી એને એ બધા ડોક્યુમેન્ટ્સ આ લોકોએ ચેક કર્યા હતા. અને પછી એની પાસેથી પણ પૈસા એ વખતે દસ હજાર રૂપિયા પડાવ્યા હતા અને પછી એવું કીધેલું કે અ, તારે દર મહિને દસ હજાર રૂપિયા આપવા પડશે, નહીં તો તારી વિરુદ્ધ અમે ખાણ ખનીજમાં, પોલીસમાં ને એ બધી જગ્યાએ અમે કેસ કરીશું. તો આ રીતે આ પ્રકારની પ્રવૃત્તિ કરતા બંને ઇસમોને પકડવામાં આવેલો છે.